હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Radhes cook ચેનલમાં. તો તમે બધાએ દાળ પાલક તો ખાધી જ હશે, તો આપણે આજે એ જ સ્ટાઇલથી દાળ કોથમીર બનાવવાના છીએ અને એ પણ એકદમ હેલ્ધી. બાળકો ઘણીવાર દાળ કે કોઈ પણ શાકમાં આપણે કોથમીર એડ કરીએ છીએ તો તે બહાર કાઢી નાખતા હોય છે અને કોથમીર ખાતા પણ નથી. તો આજે આપણે એ રીતે દાળ બનાવવાના છીએ કે બાળકો કોથમીરને ખાઈ પણ જશે અને એમને ખબર પણ નહીં પડે કે અંદર આપણે કોથમીર એડ કરી છે. જો તમે આ રીતે કોઈવાર દાળ ટ્રાય નથી કરી તો આજે તમે મારી આ રીતથી દાળ કોથમીર બનાવવાની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. દાળ આપણા શરીર માટે હેલ્ધી પણ હોય છે અને કોથમીર પણ. તો આજે આપણે કંઈક અલગ રીતથી દાળ કોથમીરની રેસીપી બનાવવાના છીએ, તો બાળકો અને તમે પણ આ દાળ ખાઈને તો ખુશ થઈ જશો. જો તમે મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો, જેથી તમારે જે દાળ બનાવો છો એ પણ આ જ રીતથી એકદમ સરસ અને ટેસ્ટી બને. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો દાળ કોથમીર બનાવવા માટે અડધી વાટકી જેટલી મેં અહીં તુવેરની દાળ લીધી છે અને એ જ વાટકીથી અડધી વાટકી જેટલી મગની ફોતરા વગરની દાળ લીધી છે. એ જ વાટકીથી અડધી વાટકી જેટલી આપણે મસૂરની દાળ એડ કરી લઈએ અને તેમાં પાણી એડ કરી આ બધી જ દાળને સારી રીતે વોશ કરી લઈએ. દાળને મેં સારી રીતે વોશ કરી અને તેનું પાણી કાઢી નાખ્યું છે અને હવે આપણે આ દાળને કુકરની અંદર એડ કરી લઈએ અને તેમાં 3 ગ્લાસ જેટલું પાણી એડ કરી લઈએ. તમે જે વાટકીની મદદથી દાળ લીધી હતી એ જ 3 વાટકી તમે એડ કરી શકો છો. ટામેટાની અંદર ચીરા કરી એડ કરી લઈએ અને મરચાં પણ 2 કટ કરીને એડ કરી લઈએ. 1 ચમચી હળદર, 1 ચમચી મીઠું અને 1 ચમચી તેલ એડ કરી લઈએ અને કુકરનું ઢાંકણ બંધ કરી 4 વિસલ કરી લઈએ.
મેં અહીં વજનમાં 100 ગ્રામ જેટલી કોથમીર લીધી છે. આપણે તેને પાણીમાં એડ કરી અને વોશ કરી લઈએ. તો કોથમીરને આપણે આખી જ આ રીતે પહેલેથી પાણીમાં વોશ કરી લેવાની છે અને એ સારી રીતે વોશ થઈ જાય એ બાદ તેને કાઢી અને મિક્સર જારમાં આપણે તેને એડ કરી લઈએ. બે લીલા મરચાં કટ કરીને એડ કરી લઈએ અને અડધા લીંબુનો રસ પણ તેની અંદર એડ કરી લઈએ. હવે ઢાંકીને તેને પીસી લઈએ. તો તમે જોઈ શકો છો કે મેં તેની ફાઇન પેસ્ટ બનાવીને તૈયાર કરી લીધી છે. આપણે તેને વાટકીની અંદર કાઢી લઈએ અને ઉપરથી એડ કરવા માટે અડધી વાટકી કોથમીર પણ કટ કરી લઈએ. તો 4 વિસલ થઈ ગઈ છે અને આપણે કુકરનું ઢાંકણ ખોલીને ચેક કરીએ તો તમે જોઈ શકો છો કે આપણી દાળ કૂક થઈ અને એકદમ સરસ એવી તૈયાર થઈ ગઈ છે. તો આ રીતે આપણે મેશરની મદદથી આ બધી જ દાળને સારી એવી મેશ કરી લઈએ, જેથી ખાવામાં એકદમ સરસ અને ક્રીમી લાગે. તો મેં અહીં બધી જ દાળને સારી રીતે મેશ કરી લઈએ. આપણે જે ટામેટું એડ કર્યું હતું એ પણ સારું એવું દાળમાં મેશ કરી લેવાનું છે. તો મેં મેશ કરી લીધી છે. તમે જોઈ શકો છો કે દાળને મેશ કર્યા બાદ એ સરસ એવી ક્રીમી થઈ ગઈ છે. હવે એક તડકા પેનની અંદર આપણે 2 ચમચી જેટલું તેલ એડ કરી તેની અંદર જીરું એડ કરી લઈએ, ચપટી જેટલી હિંગ અને 2 સૂકા લાલ મરચાં એડ કરી લઈએ. 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરી અને હવે એ તડકાને દાળની અંદર એડ કરી લઈએ અને તેને સારી રીતે મિક્સ કરી લઈએ. તો આપણે જ્યારે તડકામાં લાલ મરચું પાવડર એડ કરીએ છીએ ત્યારે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે, નહીં તો જે આપણે મરચું એડ કરીએ છીએ તે દાઝી જશે. તો મેં દાળને સારી રીતે મિક્સ કરી લીધી છે. હવે આપણે જે કોથમીરની પેસ્ટ બનાવી હતી એ પણ દાળની અંદર એડ કરી લઈએ. આ આપણે દાળનું મેન ઇન્ગ્રેડિયન્ટ્સ છે અને તેને સારી રીતે મિક્સ કરી લઈએ. તો આ કોથમીરની પેસ્ટ એડ કરવાથી દાળનો કલર ચેન્જ થઈ જશે. તો તમે જોઈ શકો છો કે કોથમીર એડ કર્યા બાદ આપણી દાળ સરસ એવી ગ્રીન થઈ ગઈ છે. જો બાળકો ઉપરથી કોથમીર ન ખાતા હોય તો તમે તેને આ રીતે કોથમીરની પેસ્ટ બનાવી અને દાળની અંદર એડ કરી શકો છો, જેથી દાળનો કલર જોઈને બાળકો કોથમીરને ઝટથી ખાશે. ઉપરથી હું અહીં કોથમીર એડ કરવાની છું, પણ જો તમારે બાળકો ન ખાતા હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. હવે ઢાંકીને 3થી 4 મિનિટ સુધી કૂક થવા દઈએ.
તો 4 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે આપણી દાળ બનીને સરસ એવી તૈયાર થઈ ગઈ છે. તો હવે અહીં આપણે ઉપરથી જે અડધી વાટકી જેટલી કટ કરીને કોથમીર રાખી હતી એ પણ એડ કરી લઈએ. જો તમારા ઘરમાં બાળકો ન ખાતા હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. એમ પણ દાળ એકદમ સરસ લાગે છે. અને જો ખાતા હોય તો તમે ઉપરથી કટ કરીને આ રીતે કોથમીર એડ કરી શકો છો. અને હવે તેને સારી રીતે મિક્સ કરી લઈએ. શિયાળામાં જો શાકભાજી સાથે તમે જો વધારે કોથમીર લાવી દીધી હોય તો તમે આ એક નવી રેસીપી ટ્રાય જરૂરથી કરજો. તો હવે આ દાળને ગરમા ગરમ સર્વ કરી લઈએ. તો મેં અહીં તેને રોટલી, ડુંગળી સાથે સર્વ કરી લીધી છે. તમે પણ આ દાળને બાજરીના રોટલા કે ભાખરી સાથે સર્વ કરી શકો છો. મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી લેજો.